રાજકોટની એક્ટ્રેસનો પારિવારિક ઝઘડો ચરમસીમાએ. રૂપિયાની લેતી દેતીનો ઓડિયો વાયરલ થયો છે. એક્ટ્રેસની માતા અને ભત્રીજા આનંદ પટેલ વચ્ચે થઈ રહી છે વાતચીત, ત્યારે વાયરલ ઓડિયોમાં બંને બોલી રહ્યા છે બેફામ અપશબ્દો. ક્રિસ્ટીના પટેલે પણ વધુ એક વીડિયો ઓડિયો ક્લિપ વાયરલ કરી. પિતા પરેશ પટેલના ઓડિયો ક્લિપ વાયરલ કરીને ગંભીર આરોપ મૂક્યા. TV thirteen Gujarati viral ઓડિયોની પુષ્ટિ નથી કરતું.
કેવો પનોતી છે, કોકના ઘરમાં આગ લગાવવાની હું કઈ.
ઈ અહીંયા મેં એ નથી, આપણે હું પંદર દી થી ઘર સિવાય બાયણા સિવાય હું ઓલય નથી ગયો. તો ઈ દારૂ પીવે, ઢીકણું કઈક કઈક કેતો હોય.
હા,
પછી મારા પપ્પા બોલ્યા નહીં, તો એના બિચારાને ટેન્શન આવે ને હવે.
કેવો પેટનો આનંદ. તમને આવા માણસો ભેગો હું તો એમ કઉ કોઈરું મને મિલકત ના આવે તો માઈ ગઈ, પણ આ સીધો કરી દે, મિલકત ગઈ.
હમ આપણે ક્યાં ની હવે અત્યારે ઉપાડે તો હું એને કહું ને કઈક બોલે તો થાય. મારો ફોન ઉપાડતો નથી.
એને હે ને નામું દઈ દે ગયરું તું તાર માંગ્યા પૈસા નો કદાચ બધું વેચી નાખે ને તો માંગ્યા, પણ એને એક વાર એને ગયરું દઈ દે.
એ તો હું દેવાનો.